બ્રેક બાદ આપનું સ્વાગત છે. હવે અમે સુપ્રીમ કોર્ટના એક આદેશની વાત કરીશું, જેનાથી ઇન્ડી ગઠબંધનના નેતાઓનો જુસ્સો અને વિશ્વાસ થોડો ઘણો વધ્યો છે. તેમને આશા છે કે તેમને બીજેપી પર હુમલો કરવા માટે દારૂગોળો મળશે. હકીકત શું છે એની અમે વાત કરીશું. તમે સુપ્રીમ કોર્ટ અને એસબીઆઈના સમાચાર જોયા અને વાંચ્યા હશે. સમાચારોમાં પૂરેપૂરી માહિતી અપાતી નથી. સૌથી પહેલાં ફેક્ટ જાણો. દેશની સર્વોચ્ચ અદાલતે એસબીઆઈને આદેશ આપ્યો કે ઇલેક્ટ્રોલ બોન્ડની વિગતો તાત્કાલિક આપો. આખો મામલો શું છે એ વિગતે અમે તમને સમજાવીશું. આ બોન્ડના મામલાથી વિપક્ષોને જેમ્સ બોન્ડ જેવી તાકાત મળશે કે નહીં એ અમે તમને કહીશું. આપણા દેશમાં ચૂંટણી લડવા માટે ખૂબ ખર્ચ કરવો પડે. પૈસો જ પૈસાને ખેંચે છે એમ કહેવાય છે, પણ રાજનીતિમાં પૈસો જ પાવરને ખેંચે છે. અમસ્તા થોડી ચૂંટણી લડાય છે. ચૂંટણીમાં રોડ શો કરવા માટે પૈસા જોઈએ, સભામાં મંડપ તૈયાર કરવા માટે પૈસા જોઈએ, ભવ્ય ઓફિસ બનાવવા માટે પૈસા જોઈએ. એ સિવાય ચાય પે ચર્ચા કરાવવી હોય તો ચા પીવડાવવા માટે પણ પૈસા જોઈએ. આ બધા પૈસા આવે ક્યાંથી? એનો જવાબ છે ડોનેશનથી. પાર્ટીઓને રૂપિયા કોણને કેવી રીતે આપે છે એ સવાલ હંમેશાથી રહ્યો છે. એવો આરોપ મુકાતો રહ્યો કે ઉદ્યોગપતિઓ પાર્ટીઓને પૈસા આપે છે, તેઓ કંઈ ચેરિટી નથી કરતા. એ પૈસાથી તેઓ વધુ પૈસાને ખેંચવા માંગે છે. એટલે કે તેઓ નેતાજીને કહે છે કે અમે તમને રૂપિયા આપ્યા, હવે તમે અમારું ટેન્ડર પાસ કરાવો. જે પાર્ટી સત્તામાં હોય કે પછી સત્તામાં આવવાની હોય એવી ગેરંટી હોય એવી જ પાર્ટીઓને ઉદ્યોગપતિઓ પૈસા આપે. આટલું સીધું સાદું ગણિત દરેક ગુજરાતી સમજે. ઉદ્યોગપતિઓ પણ પોતાના ફાયદાની ગણતરી કરતા હોય છે. ઉદ્યોગપતિઓને ફાયદો થતો, રાજકીય પક્ષોને રૂપિયા મળતા, એટલે ગડબડ ગોટાળાના આરોપો મુકાતા રહ્યા. આઝાદી બાદથી ચૂંટણીઓમાં આવા આરોપો મુકાતા રહ્યા. 5 લાખનો ખર્ચ કાગળ પર લખવામાં આવ્યો હોય પણ 5 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોય, બીજા 4.5 કરોડ રૂપિયાનો હિસાબ અપાતો નથી. એટલે 2018માં એક પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એ સમયના નાણામંત્રી અરુણ જેટલી ઇલેક્ટોરલ બોન્ડની સ્કીમ લાવ્યા. તેમણે કહ્યું કે હવે પાર્ટીઓને અપાતા ડોનેશનમાં ગરબડ નહીં ચાલે. કોણે કે કોનું કેટલું ફંડ આપ્યું એ બધું જાહેર થશે. બોન્ડની સિસ્ટમ લાવવામાં આવી. આ સિસ્ટમના સેન્ટરમાં એસબીઆઈ હતી. બોન્ડ ખરીદવા એસબીઆઈની શાખામાં જવું પડતું હતું. એસબીઆઈની 29 શાખાઓમાંથી જ બોન્ડ વેચાતા હતા. વર્ષમાં 4 વખત જ એ વેચાતા હતા. તમારા મનમાં હજી આ બોન્ડને લઈને અનેક સવાલો થતા હશે. અમે તમામ સવાલના જવાબ આપીશું.
દરઅસલ આ બોન્ડ અલગ અલગ મૂલ્યના હતા, જેમ કે 1000 રૂપિયાનો બોન્ડ, 5000 રૂપિયાનો બોન્ડ. ખેર, અત્યારે તો આ સિસ્ટમ રદ કરાઈ છે, પણ અત્યાર સુધી શું સિસ્ટમ હતી એ અમે તમને જણાવીશું. પાર્ટીને ડોનેશન આપવું હોય તો એસબીઆઈની નક્કી કરાયેલી શાખામાં જવું પડતું હતું. તમે રૂપિયા આપો એટલે તરત તમને બોન્ડ સામે મળી જાય એમ પણ નહોતું. બોન્ડ ખરીદવા માટે વિગતો આપવી પડતી, જેને કેવાયસી એટલે કે નો your customer કહેવાય છે. બોન્ડ ખરીદનાર કોણ છે અને એ કેટલા રૂપિયાના બોન્ડ ખરીદવા ઈચ્છે છે એની જાણકારી આપવી પડતી હતી. એટલે જેટલા પણ લોકોએ બોન્ડ ખરીદ્યા એ તમામની વિગત એસબીઆઈની પાસે આવી ગઈ. એસબીઆઈની 29 શાખાઓમાં આ રીતે બોન્ડ વેચાતા હતા. એનો તમામ ડેટા બાદમાં મુંબઈમાં એસબીઆઈના હેડક્વાર્ટરમાં મોકલવામાં આવતો હતો. તમારા દિમાગમાં પિક્ચર ક્લિયર થતું ગયું હશે કે બોન્ડ કેવી રીતે ખરીદાય. હવે તમને સવાલ થશે કે આ બોન્ડને ખરીદી લીધા પછી એનું શું થતું હશે? 1000 રૂપિયાના બોન્ડ એટલે 1000 રૂપિયા. આ બોન્ડ ખરીદ્યા બાદ વ્યક્તિ કોઈપણ રાજકીય પક્ષને એ બોન્ડ આપી દે, એટલે બોન્ડ કોણે ખરીદ્યા એની વિગત એસબીઆઈ કે રાજકીય પક્ષ બંને પાસે છે. ઇલેક્ટોરલ બોન્ડના સ્વરૂપમાં ડોનેશનની આ સિસ્ટમ હતી. કોઈ પક્ષને બોન્ડ મળી જાય એ પછી એ પક્ષ એનું શું કરે એ સવાલનો જવાબ જાણવો પણ જરૂરી છે. એ બોન્ડને લઈને જે તે રાજકીય પક્ષે એસબીઆઈમાં જવું પડતું. એસબીઆઈ જે તે રાજકીય પક્ષની પાસેથી બોન્ડ પોતાની પાસે લઈ લે, એ પછી બોન્ડનું જેટલું મૂલ્ય હોય એટલા રૂપિયા એ પક્ષના ખાતામાં જમા કરાવે. એટલે જેમ કે બોન્ડ કોણે ખરીદ્યા એની વિગત એસબીઆઈની પાસે છે, એ જ રીતે બોન્ડ કયા પક્ષોએ એનકેશ કરાવ્યા એની વિગતો પણ એસબીઆઈની પાસે છે. હવે 15મી ફેબ્રુઆરીએ અદાલતે આ ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમને રદ કરી. એસબીઆઈની વિગતો આપવા આદેશ પણ અપાયો. 12મી એપ્રિલ 2019થી 15મી ફેબ્રુઆરી 2024 દરમિયાન જેટલા પણ બોન્ડ વેચાયા હોય એની વિગતો 6ઠ્ઠી માર્ચ સુધીમાં ચૂંટણી પંચને આપવા એસબીઆઈને આદેશ અપાયો. 6ઠ્ઠી માર્ચ પસાર થઈ ગઈ, પણ એસબીઆઈએ વિગતો જ નહોતી આપી. અમે તમને આ પહેલાં જ કહ્યું કે એસબીઆઈની પાસે કોણે બોન્ડ ખરીદ્યા અને કયા રાજકીય પક્ષોએ એનકેશ કર્યા એની વિગતો છે. આમ છતાં એસબીઆઈએ વિગતો કેમ નહોતી આપી? વળી એસબીઆઈએ આ વિગતો આપવા 30મી જૂન સુધીનો સમય માંગ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે બિલકુલ જ નહીં ચાલે, 24 કલાકમાં જ વિગતો આપો, અને આખરે એસબીઆઈને એ વિગતો આપવી પડી. અહીં એક કન્ફ્યુઝન થઈ શકે કે આખે આખો મામલો ખૂબ જટિલ છે. અમે તમને સરળ રીતે સમજાવવાની કોશિશ કરીએ. હજી આ કહાનીમાં જેમ્સ બોન્ડ બનવાની વિપક્ષોની આશાની વાત પણ આવશે.
કન્ફ્યુઝન શું હતું એ અમે તમને સમજાવીશું. એસબીઆઈએ સમય માટે દલીલ કરી. એસબીઆઈએ અદાલતને કહ્યું કે બોન્ડ કોણે ખરીદ્યા એની વિગતો છે, કયા રાજકીય પક્ષોએ એનકેશ કરાવ્યા એની વિગત છે, પણ બંને વચ્ચે ડેટા મેચ કરવાનો છે. વળી તમને સવાલ થશે કે હવે આ કયો ડેટા મેચ કરવાનો હતો? ઉદાહરણ તરીકે માની લો કે રમેશભાઈએ એસબીઆઈની બ્રાન્ચમાંથી 1-1 હજારના બે બોન્ડ ખરીદ્યા. રમેશભાઈને લાગ્યું કે મારે તો બીજેપી અને કોંગ્રેસ બંનેને 1-1 હજારનું દાન આપવું છે, એટલે તેમણે 1000નો એક બોન્ડ બીજેપીને આપ્યો, જ્યારે 1000નો બીજો બોન્ડ કોંગ્રેસને આપ્યો. આ રીતે એક ચોક્કસ વ્યક્તિએ કયા ચોક્કસ પક્ષને બોન્ડ આપ્યા એની વિગત નથી, એટલે વ્યક્તિઓના ડેટાને પક્ષોના ડેટાની સાથે મેચ કરવાની જરૂર છે. એટલે કે કયા રાજકીય પક્ષને કોણે કેટલા બોન્ડના સ્વરૂપે રૂપિયા આપ્યા એની વિગતો જ નથી. આ બોન્ડ પર કોઈ સિરિયલ નંબર હોતો નથી. બોન્ડ કોણે ખરીદ્યો હતો એની ઓળખ કરવા માટે બીજી કોઈ જ માહિતી નથી હોતી. એસબીઆઈને કહેવામાં આવ્યું હતું કે ડેટા સિક્રેટ રાખવાનો છે, એટલે તેમણે એક કોડ સ્વરૂપે પોતાના હેડક્વાર્ટરમાં ડેટા સેવ કર્યો. એને ડીકોડ કરતા વાર લાગે. સુપ્રીમ કોર્ટે એસબીઆઈને રાહત આપતા કહ્યું કે કોણે બોન્ડ ખરીદ્યા અને કોણે એનકેશ કર્યા એનો ડેટા મેચ કરવાની જરૂર નથી, એટલે જ એસબીઆઈ તૈયાર થઈ ગઈ. ઇન્ડી ગઠબંધનના નેતાઓ ઇલેક્ટોરલ બોન્ડનો શા માટે વિરોધ કરે છે એ પણ સમજવા જેવું છે. આખો મામલો કોર્ટમાં કેમ ગયો એ પણ જાણવું જરૂરી છે. એક આશા હતી કે કોર્ટમાં મામલો લઈ જઈશું એટલે કયા રાજકીય પક્ષને કોણે કેટલા રૂપિયા આપ્યા એની વિગતો મળી જશે. એ વિગતો હવે મળવાની નથી. હવે તો અદાલતને પણ કહ્યું કે કોણે દાન આપ્યું અને કોને દાન મળ્યું એ બંને ડેટાને મેચ કરવાની જરૂર નથી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અવારનવાર દાવો કરતા રહે છે કે બીજેપી સરકાર ગૌતમ અદાણીને ફાયદો કરાવે છે. હવે ઇન્ડી ગઠબંધનના નેતાઓ માનવા લાગ્યા કે તેમના હાથમાં નક્કર માહિતી આવશે કે અંબાણી અને અડાણીએ બીજેપીને કેટલા રૂપિયા આપ્યા. ઇન્ડી ગઠબંધનના લીડર્સને સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આશા જાગી છે. હવે અમને તમને જણાવીશું કે ખરેખર ઇન્ડી ગઠબંધનના નેતાઓએ ખુશ થવા જેવું છે કે ખરું. સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો એટલે એસબીઆઈએ ચૂંટણી પંચને બોન્ડનો ડેટા આપી દીધો. ચૂંટણી પંચ 15મી તારીખે ડેટા જાહેર પણ કરી દેશે, એટલે બીજેપીને કેટલા રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એટલે કે દાન મળ્યું છે એ વિગતો ચૂંટણી પંચ આપી દેશે કે પછી કોંગ્રેસને કેટલા મૂલ્યના ઇલેક્ટોરલ બોન્ડ મળ્યા. જો કે આ વિગતો તો પહેલાંથી જ માર્કેટમાં છે. કેટલા ઉદ્યોગપતિઓએ કેટલા મૂલ્યના બોન્ડ ખરીદ્યા એની પણ વિગતો જાહેર થઈ જશે. અત્યારે ઇન્ડી ગઠબંધનના લીડર્સ 15મી તારીખની રાહ જોઈ રહ્યા છે. તેઓ માને છે કે કોઈ મોટો ખુલાસો થશે, પરંતુ જાણકારો કહે છે કે એવો કોઈ મોટો ખુલાસો થવાનો નથી, કેમ કે કોણે બોન્ડ ખરીદ્યા એની વિગત મળશે, પરંતુ 15મી તારીખે પણ નહીં ખબર પડે કે કોઈ ચોક્કસ ઉદ્યોગપતિએ બીજેપીને કેટલા રૂપિયા આપ્યા અને કોંગ્રેસને કેટલા રૂપિયા આપ્યા, એ જાહેર નહીં થાય. હવે તમે જ કહો કે આ મામલે ઇન્ડી ગઠબંધનના નેતાઓ કેવી રીતે બીજેપીને ટાર્ગેટ કરી શકશે? ઉદાહરણ તરીકે માની લો કે અદાણી ગ્રુપે 5,000 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા. ઇન્ડી ગઠબંધનના નેતાઓ કેવી રીતે પુરવાર કરશે કે એ તમામ રૂપિયા બીજેપીને આપવામાં આવ્યા? એટલે જ અમે વધુ એક વખત કહીશું કે આ બોન્ડના મુદ્દાથી ઇન્ડી ગઠબંધનને જેમ્સ બોન્ડ જેટલી તાકાત નહીં જ મળે. આજના બુલેટિનમાં આજે.